આસન એક તારક ત્રિવેણી, અનહદ સાંભળે સંત વીરા. ભાવી કબુ પલટે નહીં જુગ જાય અનંત. મોડું વેલું એક દી આવશે ભલે હોય સંત. શાંતિ જારે છે, શાંતિ. આ જીવ જ્યારે જઠરાગ્નિમાં હતો ને, ઊંધે માથે લટકતો હતો, તે ઈ જીવને જીવે ભગવાન કને બહુ આરાધના કરી. આરાધના શું કરી કે મને આમાંથી છોડો તો હું ભક્તિ કરીશ, ભજન કરી, ભગવાનને ભૂલીશ નહીં, દયા ધર્મ નીતિ બધું પારીશ. બહુ આરાધના કરી, ભગવાને છોડ્યો. ઊંધે ઊંધે માથે લટકતો હતો, બરાબર, છોડ્યો એટલે બારે આવીને ભૂલી ગયો. પછી બારે આવીને આ જીવ ભૂલી ગયો ભગવાનને. માયા બધું મળ્યું ને, ઘર બાર કુટુંબ કબીલું બધું મળ્યું એટલે ભગવાનને ભૂલી ગયો. એટલે ભગવાનને ભૂલી ગયો એટલે છેલ્લે આ કઈ હાલતું નહીં ભેગું. ભગવાનનું ભજન કરવું જોઈએ. ભગવાનને આપણે કોલ દીધો એટલે એનો ભાવ જોઈએ. છેલ્લે ગમે એટલી મિલકત ભેગે નહીં હાલે. એટલે મિલકત કમાવાની કમાવાની જરૂર છે, કમાવી આપણી જરૂર છે એટલે કમાવી પડે, પણ ભેરી ભક્તિ કરો. એકલી એ મિલકત માયા ભેગી એ નહીં હાલતી. ભક્તિ કરશો તો છેલ્લે ભક્તિ તમને આગળ પડે. આગળ પડે તો ફેર માણસનું શરીર મળે, ફેર માણસનું શરીર મળે ચોરાસી ના આવે. એટલે ચોરાસી મટાડવા માટે આપણે ભક્તિ કરવાની. શું કરવાની? કે ચોરાસી ના આવે એટલા માટે ધ્યાન સ્મરણ ભક્તિ કરવાની આવે. એટલે ભગવાનને ભૂલી ગયા દુનિયા. એસો આરામમાં રૂપિયાની ગાડી બંગલાને મળ્યા ને, એટલે તકલીફ કાંઈ છે એટલે ભૂલી ગયા. તકલીફ પડે તો માણસને ભગવાનને સંભાળે. ભગવાન કોણ સંભાળે? તકલીફમાં સંભાળે, સુખમાં કોણ સંભાળે? ના સંભાળે. જલસા શું કોઈ ના સંભાળે. એટલે આ તો સમય જાતો રહેશે, ભગવાનને સંભાળો. સમય જ રોકાતો નહીં. આ સમય રોકાતો નહીં. સેકન્ડ સેકન્ડ જિંદગી જાય રહી. એકવીસ હજાર છસો શ્વાસ આ ચોવીસ કલાક કપાય. આપણી જિંદગી કપાય રહી, રોજ રોજ કપાય. એમ નહીં કે વધે, રોજ કપાય, રોજ રોજ આ મોત આવે, રોજ આ શ્વાસ કપાય એટલે એ કપાણું કહેવાય. શું કહેવાય? એટલે ભગવાનનું ભજન કરો, નીતિ ધર્મ પારો, જીવ દયા પારવાની પહેલી જરૂર હોય તો આગળ સુખ મળશે ને કે નહીં મળે. નકર ચોરાસીમાં તો પથારી ફરી જાય.
ખાવાનું ન મળે, ઘર ન મળે, બહાર ન મળે, કાંઈ ન મળે, કશું જ ન મળે. ને માણસનું આવું શરીર મળે તો બધું મળે. સેવા કરવા મળે, દવા કરવા ડૉક્ટર મળે, ઘર મળે, બહાર મળે, બધું મળે, બાકી પછી કાંઈ મળતું નહીં. એટલે આ જીવ આવ્યો આવ્યો એટલે અહીંયા બધા જન્મો ને જન્મો છોકરો એટલે બધા સમાન થયા. કાકા, મામા, ભત્રીજા, ભાઈ ભત્રીજા બધાના સંબંધ થયા. એ આવ્યો એટલે એ સંબંધ થયા બધા રહ્યો એટલે પાછો જાય એટલે સંબંધ કટ થઈ જાય. કોઈ કોઈનું કોઈ નહીં. આ ડોકરો થઈને જાતો એટલે પછી કોઈ સંબંધ રહે? કોઈ ના સંભાળે. આ તો લોહીના સંબંધ, લોહીના શરીરના સંબંધ. શરીર જે છે બધું સેવા સારવાર સારવાર કરે, આલો પાલો કરે, દવા કરે, કાંઈ કરે, પણ જાતો એટલે બા સંભાળે નહીં તો જો ભૂલી ભૂલી જાય. દંડ ગણતા માસ ગયા વર્ષ અંતરિયા, સુરત ભૂલી સાહેબા જેને નામ વિસરી બસ કાંઈ ન હોય. એટલે પરમાત્માનું ભજન કરો. ભગવાન આપણો મનુષ્ય દેહ આપ્યો, આ દેવતાને દુર્લભ એવો મનુષ્ય દેહ આપ્યો આપણે આપ્યો. ને આપણે સુવિધા કેટલી આપી? અઢાર બાર જણ વનસ્પતિ આપી, ફળફળાદી આપ્યા, અનાજ જાત જાતનું આપ્યું, કેટલા ફલ ફૂલ આપે. એ શેના માટે આપે? આપણા માણસ માટે આપે. કણે ભગવાન દયા કરી કે ભગવાન તમે કહો તો આ ભગવાન ક્યાં હે? આ આપનારો કોણ? બીજ ભગવાન. આ બધાને આપે એ પરમાત્મા આપણને આપે છે. આ જીવને સુખ માટે આપણે જીવ, આ જીવ ભગવાન ભૂલી જાય, ભગવાનને ભૂલી જાય, બંદગી નહીં કરતો, નામ નહીં લેતો, માયા દોડે. સવારે ટીપી લીધે આખો દોડી દઈને આવે ને હાથ થાકીને ખાઈ સુઈ જાય, વરે સવારે દોડે, આખી જિંદગી પૂરી કરી નાખે, ભગવાનને સંભાળતા નહીં. એટલે છેલ્લે દુઃખ આવે. એટલે પરમાત્માને ભૂલશો નહીં. પરમાત્માની ભક્તિ કરશો તો આવો આવો આવી દુનિયા મળે. શું મળે? આવો એસારા મળે. આવી દુનિયા મળે, જલસા મળે ને કાંઈ નહીં મળે, બધું જતું રહે. આપણા પુણ્યથી મળ્યું છે આ બધું. શેનાથી મળ્યું? આપણા પુણ્યથી મળ્યું છે. બધું વાપરીને નવારા થઈને જતું ન રહેવું. વરીને પાછું કરો તો વરે હામું મળે. હાવ નવરા થઈને તો વાપરીને. એટલે આ બધું એવું છે. ભક્તિ કરો, ભગવાન ભજન બોલો. બોલો સદગુરુ.